નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં મનરેગાનું મસ્ત મોટું કૌભાંડ. કાલોલ તાલુકાના વેજલપુર ગામના જાગૃત નાગરિક દ્વારા મનરેગા યોજના અંતર્ગત તાલુકો સ્વાગત માંગ ફરિયાદ કરતા જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તપાસના આદેશ આપતા વેજલપુર ગામમાં મનરેગા યોજના માંગ ભ્રષ્ટાચારની તપાસ સોંપવામાં આવી હતી અને જે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી અધૂરું બંધ પડેલ કામ રાતોરાત હાલમાં હાઈવેથી મહાદેવ મંદિર સુધી મેટલના ઢગલા કરી કામગીરી ચાલુ કરવામાં આવી છે. જ્યારે આ વિસ્તારમાં અગાઉ સરપંચ દ્વારા કામગીરી કરવામાં આવેલ તેવું બતાવી સરપંચના જોબ કાર્ડ વેતનની એન્ટ્રીઓ પાડી હતી, તેનું પેમેન્ટ કરવામાં આવેલ હતું. ત્યારે કયા અધિકારી દ્વારા તપાસ કરવામાં આવેલ હતી અને કેવી રીતે પેમેન્ટ ચૂકવવામાં આવેલ તે એક તપાસનો વિષય બનેલ છે. જ્યારે હાલના સરપંચ દ્વારા પોતાનું જોબ કાર્ડ બનાવી પોતાના લાભ ખાતર આ વિસ્તારમાં કામગીરી કરવામાં આવી તેવું દર્શાવવામાં આવેલ છે, પરંતુ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરવામાં આવેલ ન હતી અને હાલમાં જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તપાસ આપવામાં આવતા રાતોરાત હાલમાં આ વિસ્તારમાં કામગીરી ચાલુ કરવામાં આવેલ. ત્યારે તાલુકા વિકાસ અધિકારી કેવી રીતે આ વિસ્તારનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું અને કઈ અધિકારી દ્વારા તેની તપાસ કરવામાં આવેલ તે એક ચર્ચાનો વિષય બનેલ હતું. જ્યારે તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ જાતની દેખરેખ કેમ કરવામાં આવેલ ન હતી અને સરપંચના જોબકાર્ડમાં એન્ટ્રીઓ કરી અને બિલો મંજૂર કરવામાં આવેલ છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.